નિર્માણ બિલ્ડિંગનો કાર્યક્રમ, શું આજની પ્રેસ કોન્ફરન્સ?
રાજકોટ એક સૌરાષ્ટ્રનું પાટનગર છે. જૈનોની અહીંયા વસ્તી પણ એટલી છે અને એમાં ગોંડલ સંપ્રદાયની અંદર સ્વર્ગીય પૂજ્યપાદ પ્રેમ ગુરુદેવ, જે સંસાર પક્ષે અમારા પિતાશ્રી હતા, એમની સાથે જ અમારી દીક્ષા નાઇન્ટી એટી ટુ પંદર ફેબ્રુઆરીના ઉપલેટા ઉજવાયેલ અને એંસી વર્ષની ઉંમરે એમને દીક્ષા લીધેલી, એટલે ચાર સાડા ચાર વર્ષ પછી એમનો વિયોગ થયો. અને ત્યાર પછી આ સંયમ જીવનના ચુમ્માલીસમા વર્ષમાં પંદર ફેબ્રુઆરીના પ્રવેશ છે, તો એ નિમિત્તે ત્રિદિવસીય કાર્યક્રમમાં આવતીકાલે સમસ્ત રાજકોટ માટે સમૂહ ચારસો ચુમ્માલીસ આંબિલ તપ છે અભય ભારદ્વાજ હોલમાં. એમની સાથે એક પાળિયાદમાં જેમની બીજી માર્ચના દીક્ષા છે, દર્શનકુમાર માલવણિયા, અઢાર વર્ષના સીએ સ્ટુડન્ટ, તો એમનો પણ સન્માનનો કાર્યક્રમ કાલે છે. અને જે રાજશોભા આશ્રમ સાયલા કે જેમના મૂળ સ્થાપક સદગુણાબેન સીયુ શાહ, કે જેમને કરોડોના દાન આપ્યા છે, એમના પુત્રી મિનલબેન શાહ પણ આવતીકાલે ત્યાં પોતાનો સ્વાધ્યાય આપશે. અને એ રીતે શુક્રવાર, શનિવારે સાડા નવ વાગે હેમુ ગઢવી હોલમાં આ દીક્ષા જયંતિનો સંયમ અભિવંદના કાર્યક્રમ યોજાશે અને દેશ વિદેશના અનેક ભાવિકો ઉપસ્થિત રહેશે. અને ત્યાર પછી આ જે સંકુલ બન્યું છે એકસો પંદર વર્ષ જૂનું, જેનું ઉદ્ઘાટન રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીએ અઢાર બે ઓગણીસો પચીસના કરેલું અને સર લાખાજી રાજ નામદાર સાહેબની હાજરીમાં એમનું પ્રમુખ સ્થાન, તો એ સંપૂર્ણ સંકુલ નવનિર્માણને પામ્યું છે. અને તમે જોઈ જ રહ્યા છો કે આ જ સંકુલમાં, આ જ કેમ્પસમાં એક મલ્ટીપર્પસ વિવિધલક્ષી મહાવીર ભવન અને સમાજને ઉપયોગી બને એવો એક હોલ બન્યો છે. એના ક્ષેત્ર વિશુદ્ધિ જાપ શનિવારે ચારથી પાંચ આ કેમ્પસમાં યોજાશે અને રવિવારે સવારે અબતક પરિવારના સૌજન્યથી રાષ્ટ્રીય શાળાથી એક શોભાયાત્રા, ત્યાર પછી પોણા દસથી સાડા બાર વચ્ચે આ બંને સંકુલના ઉદ્ઘાટન વિધિનો કાર્યક્રમ થશે અને આ રીતે આ ત્રિદિવસીય મહોત્સવ ઉજવાશે.